અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગુમ અથવા ચોરી થયેલ રૂપિયા 1.86 લાખના કિંમતના 9 મોબાઈલ મળી મૂળ માલિકને પરત કર્યા હતા. કેન્દ્ર સરકારના સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી ગુમ થયેલ કે ચોરી થયેલ ફોન એક્ટિવ થતા જ લોકેશન આધારે પરત મળ્યા હતા. અગાઉ 6.11 લાખના 29 મોબાઈલ પરત કર્યા હતા.
ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી ગુમ થયેલ અથવા ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા સૂચના આપવામાં આવી હતી, જેના આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસે કેન્દ્ર સરકારના સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી ગુમ થયેલ કે ચોરી થયેલ ફોન એક્ટિવ થયા હતા, જેને ટ્રેસ કરીને મૂળ માલિકને પરત કરવામાં આવ્યા છે. પોલીસે રૂપિયા 1.86 લાખની કિંમતના 9 મોબાઈલ ફોન મળી મૂળ માલિકને પરત કરવામાં સફળતા મેળવી છે. બી ડિવિઝન પોલીસે અગાઉ પણ 6.11 લાખની કિંમતના 29 મોબાઈલ મૂળ માલિકને પરત કર્યા હતા. આ સાથે જ મોબાઈલ ચોરી થવા અથવા ગુમ થવાના બનાવમાં શું કરવું તેની માહિતી આપતા પોલીસે જણાવ્યું હતું કે સૌપ્રથમ ગૂગલ પર જઈ www.ceir.government.in પર જઈ, જેમાં ગુમ અથવા ચોરી થયેલ મોબાઈલ અંગેની માહિતી આપવાથી તમને એક આઈડી મળશે, જેના આધારે તમે તમારા ચોરી થયેલ મોબાઈલનું સ્ટેટસ ચેક કરી શકો છો. આ જ પોર્ટલ પરથી તમે મોબાઈલ પણ બ્લોક કરાવી શકો.